rajkot જિલ્લાના ગોંડલ તાલુકાના ત્રાકુડા ગ્રામ પંચાયતના પૂર્વ તલાટી કમ મંત્રી ધર્મેશ રત્નાભાઈ હાપલિયા સામે 70 લાખ રૂપિયાની કિંમતના 44 પ્લોટના ગેરકાયદેસર દસ્તાવેજો બનાવીને છેતરપિંડી કરવા બદલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તેમણે પોતાના કાર્યકાળ દરમિયાન હોદ્દાનો દુરુપયોગ કરી અધિકારીઓના ખોટા સહી સિક્કા કરીને બનાવટી દસ્તાવેજો બનાવ્યા હતા અને 31 આસામીઓને ગેરકાયદેસર રીતે પ્લોટ વહેંચી દીધા હતા. ગોંડલ તાલુકા પોલીસે આ મામલે ભારતીય દંડ સહિત 1860ની કલમ 467, 468, 471 તથા લાંચ રૂશ્વત નિવારણ ધારો 2018ની કલમ 7A, 13(1)(a), 13(2) મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તાલુકા પોલીસ સ્ટેશને ફરિયાદી ભાવેશભાઈ અમૃતભાઈ ઉદ્દેશી ભાટિયા, જે હાલના તલાટી ક્રમ મંત્રી ત્રાકુડા ખાતે ફરજ બજાવતા હોય, તેમને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને આવી ફરિયાદ લખાવેલી કે જે તે સમયના તલાટી કમ મંત્રી ધર્મેશભાઈ રત્નાભાઈ હાપલિયા રે rajkot, જે તે વખતે ત્રાકુડા ખાતે તલાટી કમ મંત્રીમાં ફરજ બજાવતા હતા. તે દરમિયાન તેઓએ કુલ 44 પ્લોટો ને સનદ આપી દીધેલી હોય, જેની પ્રતિ ચોરસ મીટરના ભાવ 1100 લેખે કુલ રૂપિયા 70 લાખની જે કિંમતી જમીન બાબતે નકલી સનદ આપી દીધેલી હોય, જે અનુસંધાને એમાં એવું જાણવા મળેલ છે કે આ જે સનદો છે તે તાલુકા વિકાસ અધિકારી તથા સર્કલ ઇન્સ્પેક્ટરની ખોટી સહીથી અને સિક્કાથી કરી અને સનદ આપી દીધેલી હોય અને તેને સાચા તરીકે ઉપયોગમાં લીધેલો હોય. જે અનુસંધાને તાત્કાલિક ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 467, 468, 471, લાંચ રૂશ્વત ધારા કલમ 7A, 13A તેમજ 13(2) મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આગળની તપાસ અમો ચલાવી રહ્યા છીએ અને આ જે પ્લોટો જે ફાળવી દીધેલ છે તેમાં કોઈ બીજા કોઈ સંડોવાયેલા છે કે કેમ તેની તપાસ ચાલુ છે. તેમજ આ કામના આરોપી ધર્મેશભાઈ રત્નાભાઈ આપલિયાને અટક કરવામાં આવેલા છે અને તેની પૂછપરછ કરવામાં આવેલી છે કે બીજે કોઈ ગુનો કરેલ છે કે કેમ, અને હાલે આ તપાસ ચાલુ છે. અને ખાસ જે ન્યૂઝમાં આવેલું કે ગોંડલ તાલુકા પંચાયત નકલી ઊભી કરવામાં આવેલી છે તેવું કંઈ ધ્યાને આવેલ નથી અને હાલે આ તપાસ ચાલુ છે.